તાર મમ્મી શું કહે?
પતંગ ને ફિરકી લાવવા નથી ને?
કેટલી પતંગ ફાડ નાખી તારી? દર વખતે ફાડ નાખે ને તારી પતંગ. અમારા આર્યનભાઈ છે, બીજા બીજાની પતંગો ફાડવાનું ચાલુ કર્યું છે.
ધોળો છે ને એટલે કા.
હે, એટલે તને કાળું કઈ બધાય.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? હજી યાર જોશ નથી આવ્યો, આમ જોશ એમાં બહુ શું કરું હીરો છો. તો જો નીરવાનું કામ ચાલુ છે, બની ગયું છે જમવાનું.
હમ જમવાનું બની ગયું, ટિફિન નાસ્તો બાસ્તો કરી લો. બધાને જય માતાજી, જય માં મોગલ. ને ભાત ભરીએ છે, બનાવી તો આખો રોટલો પણ બેવડો કરીને લઈ જાય.
આપણે નાસ્તામાં થવું હોય સાણી રોટલી બસ. નાસ્તો કરી લીધો ફેમિલીને, મેં કીધું આટો મારી આવી પેલા. આશુબેન જાય ડુંગળી કેમ આવી આવ્યા છે. બપ્પા તમારી ડુંગળી સોરે, ડુંગળી સોરે
આ સોરી કહેવાય કા બાપા?
એની મેને સોંપી.
કઈ ન કહેવાય એમ બાપા, ખબર છે? કીધું બાપા તમે
વાહ વાહ. તો બપ્પા ઉતારવા મીડ્યા છે, બકલ ઉતારવા બપ્પા?
હા, વાલણ ઉતારી લો પેલા,
વાહ.
પછી મરસા ને જેવું હોય એવું ઉતારી લેવાનું હોય, થોડી થોડી ડુંગળી ને મેથી ની ભાજી.
પછી વાહ. તો ભાઈ આજ બપ્પા જવાના છે શોકમાં બકાલું વેચવા.
જવું પડે ને ભાઈ.
હા એ વાત બરોબર છે તમારી. મમરા ખાધા ને? મમરા લાડો ખાધો ને?
હા,
એ સોઈટો
તે હાટું તો કામ જાતા આવ્યા.
મમરાનો લાડો ખાઈ લીધો છે ભાઈ માંડીએ. કાલે હું સાહી લેવા જ નતો ગયો,
સાઈ લેવાનો તો જતા હતા, આગું ટીંગા દીધા મારા જનકભાઈ પાછા. એને સાઈ ખાવાની હોય નહીં આપણને આપણને થોડું લઈ આવી દે.
મારે તો ખાવી.
બોલો દાદા, આગું ટીંગા દીધો હી હો.
તો કાલે તમે એવું તો બપ્પાને બધા મોવા વી ગયા ને હાંજના પછી કઈ મૂડ હતું નહીં, તો હું કઈ ગયો નહીં. મેં કીધું આપણે ચા ખાવી છે લેવા જઈએ. પણ હવે અત્યારે જવાનું છે કારખાને, તો બે ભરવું જાય હીરા ગામ. આજ તો આમ થોડીક મજા આવે તો મેં કીધું હાલો પાછા ભાઈ હીરા ગામમાં, નકરા ઘેરે મજા ન આવે પછી આખો દી. આશુબેને તો ટિફિન તૈયાર કરી નાખ્યું છે. હવે ભાઈ હીરા ગામમાં.
કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો બસ જો બપોર થઈ ગયા છે, કામે અત્યારે હોય આવ્યો છું. અને અમારા આર્યનભાઈ છે જો હિંચકા ખાય છે આવ્યો હતો, અને એ જો અહીંયા નેટ સોટી ગયું છે ટીવીમાં, એ બેઠો બેઠો જોવે છે. અને અમારા આર્યનભાઈ જો સાયકલમાં બેહાડા એટલે હું છે દીકા
પતંગ લેવા એમ કે પતંગ લેવા, પતંગ ને ફિરકી લાવવા નથી ને?
હે જો તાર મમ્મી શું કહે?
ધાબે સકાવા લાવવાના તો કા?
હે હે આર્યન, પતંગ ચગાવવા જવાનું છે?
હા, ધાબે લાવવાને ધાબે.
એ તો હજી હજી તો માઇન્ડ હાલે એવો છે, હજી થોડો પતંગ ચગાવે એવો છે મારો દીકરો, ચગાવે એવો છે.
કાલ તો બધાને ફાડતો હો પતંગ.
હું હે આર્યન, તું પતંગ ફાડતો હતો? તાબે ગયો તો? વાહ ભાઈ વાહ.
કાળું પતંગ ફાડીને એ આવ્યા કા?
એવું ન કરતો બટા, કોઈ પતંગ ન ફાડતો, લાવવી પડશે તો તો.
હમ.
અમારા આર્યનભાઈ છે બીજા બીજાની પતંગ ફાડવાનું ચાલુ કર્યું છે. અને અત્યારે ટીવીમાં જોવે છે અમારો બ્લોગ કા આર્યન? અને સાયકલમાં બેઠો બેઠો જો એને મજા આવે છે કા. એ ડેલી સર્વિસ જો આમ બપોરે જમવા બેહીએ એટલે સાયકલમાં બેહાડવાનો તો જ ખાવા દે, બાકી તો ટાટા બાય બાય કા. આ અમારે છે કાળુભાઈ, તારી પતંગ કાલ આર્યને ફાડ નાખી હતી ને? હે કાળુ, પતંગ ફાડ નાખી હતી ને? હું તારે આડો કાલ નવી પતંગ લેતો આવ્યો હો. કેટલી પતંગ ફાડ નાખી તારી? દર વખતે ફાડ નાખે ને તારી પતંગ?
એક પતંગ પણ કેમ છે?
ફાડ નાખી?
મારે લાત આવે.
લાટ જોવે પણ આર્યન ફાડ નાખે ને તારી પતંગ. શું નામ છે તારું?
અગ્નિ.
યાજ્ઞિક. તો તને કાળું કેમ કે બધા?
ધોળો છે ને એટલે.
કા શું કરવા ગઈ?
ધોળો છે ને એટલે કા?
હે એટલે તને કાળું કે બધા? હે જો આ ભાઈ અમારે કાળુભાઈ છે અને અમારે આર્યનભાઈ છે, કાળુભાઈ પતંગ ઉફાડી નાખે છે. બસ જો જમી લીધું છે અને અમારા આર્યનભાઈ છે ભૂઈ ગયા છે. કઈ લાવવાનું?
પતંગ લેતા આવો.
લાવવી જ પડશે, લેતા આવીશું.
હા.
બીજું હું તો હવે હું નીકળું સીધો કામે, કારણ કે થઈ ગયું છે મોડું. કારણ કે દર વખતે દોઢ વાગે તો કારખાને પગવું પડે, પણ આજ થઈ ગયું થોડુંક મોડું શૂટમાં ને શૂટમાં. એ પહેલાં તમે કહેતા હતા કે તમે વિડીયો શૂટ કરજો રવિવાર રવિવારે, પણ ભાઈ મારો ભાઈ અહીંયા એટલો બધો ટાઈમ મળે નહીં, એમાં કાંઈ બહુ વિડીયો શૂટ હું નથી કરી શકતો. અને અહીં એડિટિંગનું ને એટલું બધું મને કાંઈ ફાવતું નથી એ એટલા માટે. એટલે આ કોક દિવસ શૂટ કરીએ ખાલી બસ. તો વિડીયો કેવો લાગ્યો એ કહેજો. તો જય માતાજી, ને હું ભાગું ફટાફટ કામે.
Few inches later.
Family ઘરે પૂકી જશે ને મારા મમ્મી આવી જશે ઉતારવા.
આ પણ કેટલું મારે પકડવું?
આમ જો કેટલો સામાન લેવી લેવી છે.
રાન મંદો છે, માન મન બેહાઈ જાય પછી તો વાંધો ના, પણ બેહાતું નહીં, પકડાય નહીં. કેટલું પકડવું એમ થાય.
એવું છે ભાઈ, હીરા ગઈને એવા છે બે ભરું ઘરે તો થોડુંક અટાણું કરતા આવ્યા, ભાગ ને એવું લેતા આવ્યા.
બરણીનું ઘી છે.
કંઈક મોકલાયું છે,
કાલ કેતા હા ઘી રાખ્યું હતું.
ઘી છે, મને તો બહુ જ ઘી ભાવે, ખોટું નહીં કહું.
ઘી મોકલાયું મમ્મી. વાહ, મેં કે જોયું આશીને તો આ રોલ હાટું થઈને સ્પેશિયલ ગાડી ઊભી રાખવી પડી આજ.
બે દીથાને ખાવા નતો મારે રોલ
બે દિવસ દુકાને ભાળતી કે મારે રોલ ખાવા.
રોલ માં મેં કેદું ને ખાધો. કાલે હું એને ને કહું ને તો કેદું રોલ ને ખાધો, આજ તો ખાવો જોઈએ. હમ
શું બને છે માં?
માં તો મેથી ભાજી ને તારા હાટું ગાંઠિયાનું શાક બનાવી દે.
હમ વાહ, હાલે આપણે તો બધું.
હાલે ને તે હાટું
હમ
ઘી દરિયા સોપડી નહીં મસ્ત થઈ લાગે, વાસ આવે તો ખાવાની મજા આવે એમ.
આપણે ભાઈ તો સોન પાપડી ભાવે, તું તો સોન પાપડી લેતા આવ્યો, આજ ખાઈ લઈ.
મને ન ખવાય સોન પાપડી.
અત્યારે આવી તો અત્યારે ઠંડી પડવા મળે, સવારમાં જવાનું હોય એ ઠંડી પડવા મળે, તો નાવાનું કેવા કે ટેમ જ નથી રહેતો. બપોરે જવાનું હોય સાઈસ લેવા, સવારે ઊભા થઈને કારખાને આવવાનું, ને અત્યારે ટાઈટ લાગી જાય, સવારે ટાઈટ લાગી જાય, તો યાર નાવું કેવા આવે એ વિચાર કરવો પડશે ને. પછી તો ક્યારેક ક્યારેક બે દી એક જ નાવાનું કર્યું. હમણાં ભાઈ ઠંડી બહુ પડે છે અહીંયા, તો કપડાં બદલાઈ નાખવાનું એટલે બગી જાય. તો શું કરશું, ટેમ જ નથી રહેતો. લો હમ
કે
તાર બાપનો તો ગાંઠિયાનું છે, લઈ લે.
આ બાજુ કમેરો ફેરો તા મેથીની ભાજી જનકભાઈ
હા તો ખાવાની છે મારે.
આ છે ને
એ મેથીની ભાજી સારી છે તો
તમારે મેળની છે, મને શેર ખારી લાગે.
ક્યાં
ખારી છે મારે તો.
સારી લાગી બાપાને, મીઠું ને ખાતા ને તે આપણે તો હાલી જાય.
મેથીની ભાજી બને એટલે ગાંઠિયાનું શાક એ બને. હું તો બે ખાઈ લઉં, હું એમ ન કહું કે ભાઈ નોખું બનાવો તો આપણે આટલું બનાવી દઈએ, કારણ કે મેથીની ભાજી છે ને મારા પપ્પાને ને મારા બાને બહુ ભાવે એટલે સ્પેશિયલ બને, એટલે આપણે જેવું એ હાલે. પણ જો અત્યારે પહેલાં હું મેથીની ભાજી જ ખાઈ, પછી આપણે ગાંઠિયાનું ખાવાનું છે.
મેં તો મેથીની ભાજી ખાઈ લીધી ને હવે ગાંઠિયાને ખાવશું.
હવે જમી લીધું મેં બધાની પહેલાં, નહીં હાશવી જમી લીધું,
બધાને પેલા મેં જમ્યું હાથ પર મેં એટલો
મમ્મી પપ્પાની તો હજી જમે છે, એટલે આપણે યાર પહેલાં જેટલું ખાતા જ નથી. આશુ હંધાઈને પહેલાં જમી લીધું.
એમ નહીં, પણ ભૂખ તને લાગે, ભાગ કેટલો ખાધો પછી એમ કે પેલા જેટલું ખાતા ને ભાગ એટલો ખાઈ લે ને વળી.
હા ને ઓલી ટીવીમાં ભાઈ રામાયણ ચાલુ છે ને એમાં જે પડદા પડે ને, ટીવી ખરાબ નથી, હું તમને પહેલાં જ કીધું, કારણ કે તમે ઘણી વખત કહો એટલે મારે કહેવું પડે કે મારે ટીવી ખરાબ નથી, એ એસડીઆરમાં શૂટ કરું ને કોને ખબર પડદા જ પડે. હવે નવું લેવું પડશે ઓલું ડિજિટલ. હવે
આખું પાણી આરામ હમે ને આવડું લેવું ને બાપા
હે
ના રે ભાઈ, આપણે
એ યસ હું એ આપણે એક પગાર નો આવી જાય.
એ આ જૂની આપણે હારી છે.
આખું પાણી હા પાણી આરામ હમે ને આવડું લેવાનું.
બહુ ઘણા વર્ષથી છે આ ટીવી.
એ તો પણ આ તો હરખું હાલે તો એ ઓલા ફોનમાં કેમ એમ લબ લબ થાય આમ?
એટલે તો કેતો ટીવી સારું જ છે, પણ અંદરને ઓલું લાગે એમ.
એ નહીં તો મેં કાલ જોયો ટીવી શરૂ હતો ત્યારે ઓલો વિડીયો હતો, મેં કીધું આ તો ટીવી સારું છે ને આમાં ફોનમાં કેમ આમ આમ?
હમ એમ થાય છે. તમને બતાવું ઉભા રહો, નકર વિશ્વાસ નહીં આવે. હવે જો હવે રેડી દેખાય ને, હવે કઈ વાંધો નહીં હોય. એટલે એચડીઆરમાં શૂટ કરું ને એટલે એ પ્રોબ્લેમ થાય. તમે પાછા કમેન્ટ કરો એટલે મેં કીધું પાછો એકવાર કહી દઉં એમ. ને બાકી તો જો ઘણા જણા છે ને ભાઈ એમને બ્લોગ જોવે ને પણ સબસ્ક્રાઈબ નથી કરતા ચેનલ. બ્લોગ જોઈ લે પણ સબસ્ક્રાઈબ ન કરે. એટલે હું કાલે ગ્રાફ જોતો હતો બધા કે કેટલા જણા સબસ્ક્રાઈબ કરેલું છે ને કેટલા જણા જે સબસ્ક્રાઈબ કરેલા નથી એ બ્લોગ જોવે, તો એવો ઘણા બધો આંકડો આવ્યો. તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને, પૈસા નથી લાગતા આપણી ફેમિલીમાં જોડાવાના. આજનો બ્લોગ અહીંયા સુધી. તે આશા કરી છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરતા જજો બસ. હાલો bye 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 bye.